વરેઠાથી ગાંધીનગર સુધી જતી ટ્રેન શનિવાર પણ ચાલુ રહે તેવી લોક માંગણી. વરેઠાથી ગાંધીનગર હાલમાં મેમુ ટ્રેન ચાલુ છે. આ વિસ્તારના ઘણા લોકો જેવા કે વિદ્યાર્થીઓ ક્લાસીસ માટે ગાંધીનગર ખાતે આવન જાવન કરતા હોય છે અને મધ્યમ વર્ગ તમામ આ ટ્રેનમાં મુસાફરી કરે છે. નોકરિયાત વર્ગના લોકો માટે પણ આ ટ્રેન વરદાનરૂપ સાબિત થઈ છે. પણ આ ટ્રેન શનિવારે સાંજે ગાંધીનગરથી વરેઠા નથી આવતી અને રવિવારે સાંજે આવે છે, જેનાથી આ મેમુ ટ્રેનના મુસાફરી કરતા તમામ મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડે છે. જો આ ટ્રેન શનિવારે સાંજે વરેઠા આવે અને સોમવારે સવારે ગાંધીનગર ઉપડે તો સોનામાં સુગંધ ભળે તેવી સાબિત થાય એમ છે. તો બાબતે ખેરાલુ, વડનગર અને વિસનગર વિસ્તારના ધારાસભ્ય અને સાંસદ શું પગલાં લેશે? આ બાબતે રેલવે વિભાગમાં કોઈ ભલામણ પત્ર લખી મુસાફરોના હિતમાં કોઈ નિર્ણય કરાશે કે કેમ તે જોવું રહ્યું છે. ONLINE TV NEWS reporter Sachin Chaudhary સાથે ફારૂક મેમણ, ખેરાલુ.